ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુખ, શાંતિ અને આર્થિક લાભ માટે કરો તુલસીની પૂજા, જાણો પૂજાની વિધિ અને મહત્વ. હિન્દુ ધર્મમાં tulsi માતાનું ઘણું dharmik મહત્વ છે. ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય ગણાતી માતા તુલસીની પૂજા કરવાથી ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર થઈ જાય છે. આવો જાણીએ ઉજવાતા tulsi પૂજનના દિવસે કેવી રીતે પૂજા કરવી અને તેનું dharmik મહત્વ શું છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો દરરોજ તુલસીના છોડને જળ અર્પણ કરે છે અને તેની પૂજા કરે છે, તેમને જીવનમાં તમામ સુખ પ્રાપ્ત થાય છે. tulsi પૂજાના દિવસે માતા તુલસીની પૂજાનું વધુ મહત્વ છે. jyotish શાસ્ત્ર અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આવી સ્થિતિમાં તેમની પૂજા કરવાથી ભક્તોને ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આ દિવસે તુલસીની પૂજા કરવાથી પણ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો આવો જાણીએ tulsi પૂજનના દિવસે કેવી રીતે પૂજા કરવી અને તેનું dharmik મહત્વ શું છે. tulsi પૂજા કેવી રીતે કરવી? tulsi પૂજાના દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરો અને પછી તુલસીના છોડને જળ અર્પિત કરો. ત્યાર પછી તુલસીને તમારી આસ્થા પ્રમાણે ફૂલ અર્પણ કરો અને તેમની સુંદર અને લાલ ચૂંદડી પણ ચઢાવો. પૂજા પછી શક્ય હોય તો તુલસીની માળાનો જાપ કરો. જો કે તમારે દરરોજ સાંજે તુલસીના છોડની પાસે ઘીનો દીવો કરવો જોઈએ. કારણ કે tulsi પૂજા રવિવારે આવે છે, તેથી સાંજે તુલસીના છોડને પાસે દીવો ન કરવો. એવું માનવામાં આવે છે કે સાચી શ્રદ્ધા અને જુસ્સાના ભક્તો પણ તેની પૂજા કરે છે. tulsi પૂજાનું મહત્વ. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે tulsi પૂજા વિના કોઈપણ કાર્ય અધૂરું માનવામાં આવે છે. કારણ કે માતા tulsi ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી ભોજન કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ અવશ્ય કરો. માતા તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેથી તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવવાનો પ્રયાસ કરો. એવું માનવામાં આવે છે કે છોડને ઘરના આંગણામાં રાખવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને અપાર લાભ પણ થાય છે.
તુલસીની પૂજાના ફાયદા. કોઈપણ ઘરના આંગણામાં જ્યાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે, ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય પ્રવેશતી નથી. તુલસીના છોડને રોજ પાણી ચઢાવવાથી વ્યક્તિને કોઈપણ બીમારી આસાનીથી થતી નથી. આ સિવાય તુલસીના પાનનું સેવન પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જે લોકો તુલસીની પૂજા કરે છે તેઓ મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે અને મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. તુલસીની પૂજા કરનારાઓની નજીક ભૂત, પ્રેત જેવી નકારાત્મક ઉર્જા આવતી નથી.
તુલસીની પૂજા વિધિનો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી એમજે સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.